અહીંથી નદી ક્રોસ કરીને આવ્યા અને વાંથી જવું નહીં બહુ અઘરું છે જોતા. પ્રેશર તો જો, અરે અરે, સાયલેન્સર બાલેન્સર સુવાસીને બધું ડૂબી ગયું મિત્રો અટાણમાં. ગાડી આઉટ ઓફ કંટ્રોલ થાય રાખે. જો આમાં વાહ, જોઈ લ્યો 11 કેવી ના તાર ભાઈ, જો હેઠા હેઠા અડે છે. કોઈને લાઇટની ચોરી કરવી હોય તો છૂટ છે. ગુડ મોર્નિંગ, રામ રામ ડેરન ભાઈ. અટાણ મારે છે ને બીજી વાડીએ જવું છે. અતિશય વરસાદનો આજે ભાઈ ત્રીજો દિવસ છે અને જોઈ લ્યો અમારા ગામનો છે ને રસ્તો તમે જોવો એકવાર. અહીં ક્યાં રસ્તો છે ને ક્યાં નદી છે તમને કાંઈ એટલે કાંઈ ખબર પડે છે? જો અહીં નદી છે અને અહીં રસ્તો છે. એ અંતરનું ડબલું જોઈ લ્યો. મારા બાપુ આગળ જાય છે ને આપણે આગળ સુધી જવાનું છે, ઓલી વાડીએ જવાનું છે, કારણ કે ત્યાં છે ને ગાડીમાંથી છે ને ઝાડવું છે ને ઝાડવું છે ને એ પડી ગયું છે. ગાડી નુકસાન ના કરે ને તો સારું, એટલે ફટાફટ કાઢવા આપણે ત્યાં જવાનું છે. જોતા એમ અરે અરે અરે, જોતા અહીંથી જો એટલું એટલું પાણી છે તો ઓલું મેં ખબર ટર્મિનલ પોઈન્ટ આવે ત્યાં કેટલું પાણી છે. જોતા પાણી જો કઈ સ્પીડમાં જાય છે. પાણીનો ફ્લો છે ને એક્ઝેક્ટ અમારી સામે આવે છે. જોતા કેવો પાણીનો ફ્લો આવે એટલે અમને હાલવું એવું અઘરું પડે છે ને વાત પૂછમાં. જોતા અહીં ક્યાં રસ્તો છે ને ક્યાં નથી તમને કાંઈ એટલે કાંઈ ખબર પડે છે? જોતા ભાઈ ઇંચમાં નહીં ભાઈ ફૂટમાં વરસાદ પડ્યો છે. જોતા અરે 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 અરે. મિત્રો જો તમે અહીંયા ઊભા રહો ને તો પૂરું, તો તમને એવા ચક્કર આવી જાય ને વાત પૂછો. એટલે અહીંયા ને ઊભું નથી રહેવાનું ને બહુ અતિશય હેઠળ નથી જોવાનું, ધ્યાન છે ને તમારું બદલતું રહેવાનું. જોતો અહીં ફળેરાટ કરતું પાણી આવે છે ભાઈ. ઓહ હા, જેમ જેમ આગળ વધતા જાય એમ પાણીનો પ્રેશર બહુ વધતો જાય છે. માથે જતા મિત્રો આટલો હાજો પવન ને અમારે ઉપર જ જો બાવેડો હે, આના કાંટા લાગી જાય ને હા એવા અઘરા હોય. જોતા આવી અઘરી પરિસ્થિતિમાંથી ભાઈ આપણે બહાર નીકળી હે. હવે મેઇન ખરા ખરીના ખેલા છે, કારણ કે અહીંથી આપણે અહીં મળવાનું છે ને અહીંયા હે ને ત્રિવેણી સંગમ થાય. એક નદી આની કોરથી આવે, એક નદી કોર ઉની કોરથી આવે, એક નદી કોર, ત્રણ છે ને એક જગ્યાએ પાણી ભેગું થાય ને ત્યાં મારે ઘૂમરી અને ઘૂમરી મારીને એ જગ્યા ઉપર ઘડીકમાં કોઈ દિવસ જવાય નહીં, નકર ત્યાં ભાઈ વારો નીકળી જાય આપણો. અહીંથી નદી ક્રોસ કરીને આવ્યા અને વાંથી જવું નહીં બહુ અઘરું છે. જોતા પ્રેશર તો જો અરે અરે અરે, કેમ જવાનું? ઓ વાડી આવ્યો જોતા. ઓ વળી પાછું જો અહીંયા ઝાડવું પડી ગયું અને આપણી ગાડી વાં પડી ત્યાંથી આપણે કાઢવાની છે. જોતા પૂરું કરી નાખ્યું હે. આ શું કર્યું તમે? આ તમે કંઈ એવા નહીં દેહો, ખરેખર પ્રકૃતિના નિયમનો વિરોધ કરો. જોતા ઝાડવા પાડવા માંડ્યા હો, કોઈ ઘેર ના એટલે જોઈ લે હું કરી નાખ્યું બોલ. ઓ 26 વર્ષ થયા ભાઈ હે ને આ ઝાડવું હતું અને આજ પૂરું થઈ ગયું. હેઠે થોડી જુવારે લેતું ગયું હે. મને જ યાદ છે ભાઈ હે ને અહીંયા અમે રમતા અને કહેવાય હે ને બંગાળી બાવળ. તમે જોયું કે નથી જોયું આવું કોઈ દી? તો પૂરું થઈ ગયું ભાઈ વાવાઝોડા. આને પેલા અહીંયા પીપરી હતી ને, બહુ જૂનવાણી પીપરી હતી ને, એ અહીંથી એને પડી ગઈ હતી ક્યાંક અને આજ બંગાળી બાવળનો વારો આવી ગયો. હવે નેક્સ્ટ વારો કેનો આવે કાંઈ ખબર નહીં. મોટર ભાઈ સહી સલામત આપણે હે ને લાવી દીધા હે. જોઈ લે કેવા પાંદડા પાંદડા બધા ખરી ગયા. મોટર કઈ જગ્યાએ હતી તમને ખબર છે? જો આ જગ્યા પર ભાઈ આપણે પાર્ક કરી હતી. જો અહીંયા મૂકી હતી, પણ અહીંયા વિલ્લી છે ને પડવાની બહુ એટલે બહુ ચાન્સીસ હતા ને સારું થયું એક એટલે એક ભાઈ નારિયેળ ના પડ્યું. જો અહીં દેખાય નારિયેળ છે આમાં, ને કે ભાઈ એને બહુ મોટા ભાઈ આપણે નુકસાન આવે તો આપણું પુશ બટન ભાઈ વયું જાત, પણ કાંઈ એટલે કાંઈ થયું નહીં. મિત્રો વળી પાસે જો હે ને ગાડી બાડીને હરખું હે ને વ્યવસ્થિત મૂક્યો હતો તો આની કોર આવે છે રેડું અને અમારે ફટાફટ નીકળવાનું થાય. જો વરસાદ વધારે આવીએ ને તો હે ને બે કોર હલવાઈ રહેવું એના જેવું થાય, એટલે ફટાફટ નીકળી જવાનું. જોયું તો આવી નદીમાં મારા બાપુ જો ફાકીનો હે ને પાવર દે છે આગળ. ઓલો ભીમ કેમ ઓલો લડ્ડુ ખાઈ રીતના મારા બાપુ ફાકી ખાય ને એટલે જાવ આગળ ચંપલા બંપલા કાઢીને જો તૈયાર રહે. જલ્દી કરજો, રેડું આવે છે હારી પાટનું. રેડી હાથ પકડી લીધા ને હવે જાય. ઓહો,
પાખડા લાગે, ઓહો.
વરસાદ રેડો આવે તું બાપુ?
રેડો આવે, રેડાથી નથી પીવું કઈ. હવે પગ ઓછો ઉપાડજે, બહુ પગ ના ઉપાડજે.
હવે ધીરે ધીરે થઈ જાય. હા, અહીંયા મિત્રો હે પગ બહુ ઓછો પડો છે, કારણ કે જો અહીં પ્રેશર આવે બહુ જ. જો આવ્યો ખાડો, આજે ખેર જરીક વધારે પ્રેશર હે.
ઓલે ખેરાલો માટી આડો હતો જ તને.
ઠીક એવું હે કા? ઓહો, જેમ તેમ કરીને નીકળવાનો બસ, એટલે સુધી જ બીક હતી. હવે તો વાહ જેમ તેમ કરીને પુગાઈ જાય ભાઈ, જેમ તેમ કરીને ભાઈ હે ને હે ચંપલું ઉતારી નાખે.
તો ચંપલું ને રહેવા દે પગમાં.
મેં તો સેન્ડલ પહેરે એટલે હેને વાંધો ના આવે. ઓહો ભાઈ, આ દિવસો તો યાદ રહેવાના હે બીજી રીતના. ઓહો, વળી પાછા ભાઈ આપણે ઘેર જઈએ ને, આજુ વખતે મારા પપ્પા ડ્રાઇવિંગ કરે. ઓલી વખતે મેં ડ્રાઇવિંગ કર્યું હતું, એવું અઘરું લાગ્યું હતું ને વાત પૂછો માં. જોતા પૂરું થયું કે ભાઈ રસ્તાનું હાવ બધું ફેલ હે ને વાવાઝોડાની શક્યતા પૂરેપૂરી છે. જોતા કેવો પવન આવે છે જોતા. ઓહો, આ કવર હે ને એટલે તમને ખબર નહીં પડતી હે કે કેટલો પવન આવતો હે. આ બધું જોતા નમી ગયું હે. સાયલેન્સર બાયલેન્સર સુવાસી બધું ડૂબી ગયું મિત્રો. અટાણમાં ગાડી આઉટ ઓફ કંટ્રોલ થયા રાખે. જો આમાં ગાડી તમારે કોઈ રીતે બંધ જ નહીં કરવાની.
સામે પાણી છે ને, સામે પાણી છે ને, ગાડી ગાડી ફગાવી નાખે છે.
હા, આમું પાણી આવે ને એ નડે છે, બીજું કઈ. હા હા, જોતો ને ઓલો આગળ થોડોક ઓલો મોટો ગોખો આવે છે.
જરીક મોટું વાકું થાય ને આપણું જોતા
ગાડીનો તો કઈ અવાજ જ નથી આવતો ભાઈ. સાયલેન્સર સુવાસી બધું ડૂબી ગયું છે ને ઉપર આ બાવેડા ને
ઓહ,
બાવેડા ભાઈ હોરતા આવે એવું છે. જોતા ખાડો. ઓહો હો, હજી તમને ગેટ દેખાણ જોઈ લ્યો. આ શું છે? રાજા મહારાજાનો ગેટ છે ભાઈ આ.
મેન ગેટ.
હા, એમાં તું કાઢ લે. હાલો ને, રાજા મહારાજાનો ભાઈ ગેટ થઈ ગયો અહીંયા. એ જરીક ગાડી પકડી રાખો તો આ જનતાને જરીક દેખાડતો આવું. જો તો અહીંયા આટલો ખાલી રસ્તો છે, અવડા ખોપચીમાં નીકળવાનું થાય. મારા પપ્પા ચાલીને જાય, હું ગાડી લઈને જાય અહીંયા. ઓહો, આવામાંથી ભાઈ આપણે નીકળ્યા હે. નીકળાય નહીં કોઈ દી. આગળ મારા બાપુ જો આવે છે થોડીક વારમાં. મેં તો જેમ તેમ કહીને ગાડી કાઢી છે. જોતા કેમ આવવું પડે અહીંયા. જો મારા પપ્પા આવે છે નીકળથી. ગાડી હાંકવામાં ભાઈ એવું અઘરું લાગતું હતું ને. જાઓ તો અહીંયા આખે આખો ઓલો રાજમહેલનો ગેટ ના હોય એવું થઈ ગયું છે અહીંયા. અને પાણી આવે હળહળાટ. કાંટા ભાઈ એની એમાં એવા છે ને વાત પૂછો માં તમે, બહુ જાજા કાંટા છે. આવી રીતના ભાઈ વાત કરવી પડે એમ છે. જો તો સામું પાણી આવે ને હાકું એવી અઘરી લાગીએ ને. ઓહો ભાઈ, હવે તમારે છે ને અહીંથી હાલીને જવું પડે એમ છે, કારણ કે અહીંયા એવા પાણકા પડ્યા ને તમે જોજો ગાડીને ખાલી ડિસ્કો કરતી જાય ગાડી કાયદે જો ડિસ્કો. હો ભાઈ, મ્યુઝિક નથી આગળ, બેકગ્રાઉન્ડ મ્યુઝિક આગળ વાગતું હોય ને ગાડી કાયદેસર ડિસ્કો કરતી જાય એમ છે.
ફોકસ ના થતું ભાઈ હરખું. ઓહ, હું અહીંયા પડી જાઉં હું હાવ. બીજો દિવસ ગયો, બીજો દિવસના રામ રામ ભાઈ. અને જોઈ લ્યો અહીંયા હે ને કાલ ગાડી આપણે નાખી હતી ને એમાં ખબર ને પંચર થઈ ગયું છે બીજી રીતનું, કારણ કે રસ્તો બહુ જાજો ગંધારો છે. અરે તમે તો સાહેબ હતા ને, હવા કાં ભરો હો?
माँ मेरी शक्तियों का गलत इस्तेमाल हो रहा है।
લે લે લે, આ જો અહીં ગામડે આવે ને એટલે અહીં કંઈ ભાઈ નોકરી બોકરી કંઈ જોવાનું નહીં, અહીંયા બધું ભરવા માંડવાનું ડાયરેક્ટ. વળી પાછું ભાઈ આપણે જવાનું છે, મારા બાપુ જવાની કર જાય છે, હાલીને ફોકસ થઈ જા.
આમ જો તો
હા, આજ કેટલું પાણી હશે? લગભગ ઘણું ઘણું ઉતરી ગયું હવે. હવા ભરને આમાંથી હવા નીકળે છે, એટલે બોડી નથી જોઈ તમારી ભાઈ.
તમારી ગાડી નવા નીકળી ગઈ હું.
અમે ગામડી વાળા અહીંયા આગળ બોડી દેખાડીએ ને તો ઊભા નહીં રહી શકીએ.
ઘર ભેગું થાને ભાઈ.
રૂકો રૂકો જરા સબર કરો, રૂકાવટ કે લીએ ખેદે. કાલ વિડીયો મૂક્યો તેમાં ઘણા લોકોએ કીધું હતું કે ભાઈ જનરેટર ચાલુ કરી નાખો ને, જનરેટરને શું વાંધો હોય? એમાં એવું હોય કે ભાઈ જનરેટર જો આ હે ને આપણે એની ઉપર જો આ રબડિયું તો ઢાંક્યું હે, તો એ હે ને થોડું થોડું પાણી પડ્યા રાખે આની માથે. પ્લસમાં આમાં ભાઈ એર આવી ગયો તો કાલ માંડ માંડ હે ને એર કાઢ્યો તો પછી ચાલુ કર્યું હતું, તો તમને ખબર પડે એક વારથી આમ નમી ગયું છે, વાઇબ્રેશન લીધે નમી ગયું, માંડ માંડ છેલ્લે છેલ્લે હે ને કાલ ચાલુ થયું હતું. એટલે જનરેટર હે ને આપણે ચાલુ નહોતું થતું, એટલે જનરેટર આપણે ચાલુ નહોતા કરતા. ઘણા લોકો કમેન્ટ કરતા જનરેટર ભાઈ અગરબત્તી કરવા રાખ્યું, અગરબત્તી કરવા નથી રાખ્યું. કંઈ વાંધો નહીં, ચાલો ગાડી લઈને વળી પાછા નીકળીએ. રસ્તામાં જતો તો પણ તમે જોઈ શકો હો અહીંયા જો આ 11 કેનો થાંભલો ભાઈ તૂટી ગયો દેખાય અહીંયા. પછી ક્યાંથી લાઇટ આવે આમાં ભાઈ? કેટલી જાનહાનિ થઈ શકે જો ઇનકેસ ચાલુ હોય, જો કે બંધ જ હશે શોર્ટ સર્કિટના કારણે. આવું બધું નુકસાન થયું છે ભાઈ અમારા વિસ્તારમાં. વાહ, જોઈ લ્યો 11 કેવીના તાર ભાઈ જો અહીં હેઠા ને હેઠા અડે છે. કોઈને લાઇટની ચોરી કરવી હોય તો છૂટ છે, કોઈને ભાઈ લંગરિયા મારવા હોય ને તો ફૂલ પરમિશન હે અટાણમાં. જોઈ લો ગતડીના તાર હેઠા કરી નાખ્યા. ગુજરાત ગવર્મેન્ટે, સોરી પીજીવીસીએલ ગતની સમજદાર તો થઈ ગયો. અમારા આ બાજુના વિસ્તારનો એક ડેમ છે જેનું નામ છે ગટકી ડેમ. છલો છલ ટબો ટોપ ભર્યો છે, કારણ કે હમણાં ખબર છે ને તમને બધા ધોધમાર વરસાદ થયો હતો એટલે ઉતાઈ છલો છલ ટબો ટબ ભર્યો છે ભાઈ. વાહ વાહ, ગાડી ફગી જાય ભાઈ દેખાડવા.